ચટપટા ઉખાણાં. તમારું સ્વાગત છે આ ચેનલમાં. આજે આપણે જોઈશું ઉખાણાં. એવી કઈ ચીજ છે જે જેનું હોય તે જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે? બોલો એ કોણ? જવાબ કોમેન્ટમાં જણાવો. જવાબ આવશે સપનું. એવી કઈ ચીજ છે જે પાણીમાં પડે તોય ભીની ન થાય? બોલો, જવાબ કોમેન્ટમાં જણાવો. જવાબ આવશે પડછાયો. એવું શું જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ પોતે હલનચલન કર્યા વગર? બોલો એ કોણ? આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જવાબ આવશે રસ્તો. એવી કઈ બેગ છે જે પલળે તો જ કામમાં આવે? બોલો એ કોણ? જવાબ કોમેન્ટમાં જણાવો. જવાબ આવશે ટી બેગ. એવી કઈ વસ્તુ છે જે ઉપયોગમાં લેતા પહેલાં તોડવી પડે છે? મગજ દોડાવો મિત્રો. જો તમને વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને ચેનલને શેર કરો. આનો જવાબ આવશે અખરોટ.